નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21/8/2024 અને વાર બુધવાર. આજના રાજકોટ, જુનાગઢ, જામનગર અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. જુનાગઢમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 450 રૂપિયાથી 576 રૂપિયા, ચણા 1300 રૂપિયાથી 1488 રૂપિયા, તુવેર 1800 રૂપિયાથી 2168 રૂપિયા, એરંડા 1000 રૂપિયાથી 1172 રૂપિયા, કાળા તલ 2350 રૂપિયાથી 3220 રૂપિયા, સોયાબીન 750 રૂપિયાથી 820 રૂપિયા, ધાણા 1120 રૂપિયાથી 1315 રૂપિયા, તલ 1800 રૂપિયાથી 2508 રૂપિયા, મગફળી જાડી 850 રૂપિયાથી 1174 રૂપિયા, જીરું 3500 રૂપિયાથી 4440 રૂપિયા. રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 542 રૂપિયાથી 568 રૂપિયા, તુવેર 1625 રૂપિયાથી 2199 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી 1050 રૂપિયા, ચોળી 970 રૂપિયાથી 1850 રૂપિયા, મેથી 940 રૂપિયાથી 1255 રૂપિયા, એરંડા 1091 રૂપિયાથી 1190 રૂપિયા, કાળા તલ 2975 રૂપિયાથી 3434 રૂપિયા, સોયાબીન 805 રૂપિયાથી 828 રૂપિયા, પીળા ચણા 1320 રૂપિયાથી 1500 રૂપિયા, સફેદ ચણા 2000 રૂપિયાથી 2900 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો 280 રૂપિયાથી 780 રૂપિયા, લસણ 3250 રૂપિયાથી 4550 રૂપિયા, અડદ 1630 રૂપિયાથી 1884 રૂપિયા, ધાણા 1075 રૂપિયાથી 1400 રૂપિયા, ધાણી 1220 રૂપિયાથી 1490 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2525 રૂપિયા, મગફળી ઝીણી 1050 રૂપિયાથી 1150 રૂપિયા, મગફળી જાડી 1080 રૂપિયાથી 1230 રૂપિયા, કપાસ 1470 રૂપિયાથી 1584 રૂપિયા, જીરું 4250 રૂપિયાથી 4710 રૂપિયા. જામનગરમાં એરંડાની જો વાત કરવામાં આવે તો 1050 રૂપિયાથી 1156 રૂપિયા, લસણ 1630 રૂપિયાથી 4880 રૂપિયા, રાયડો 980 રૂપિયાથી 1006 રૂપિયા, અજમો 1930 રૂપિયાથી 3061 રૂપિયા, ધાણા 500 રૂપિયાથી 1280 રૂપિયા, સોયાબીન 795 રૂપિયાથી 835 રૂપિયા, મગફળી જાડી 1024 રૂપિયાથી 1110 રૂપિયા, મગફળી ઝીણી 950 રૂપિયાથી 1050 રૂપિયા, કપાસ 750 રૂપિયાથી 1500 રૂપિયા, જીરું 3250 રૂપિયાથી 4725 રૂપિયા.
ગોંડલમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 560 રૂપિયાથી 594 રૂપિયા, ડુંગળી 301 રૂપિયાથી 746 રૂપિયા, તુવેર 1331 રૂપિયાથી 2171 રૂપિયા, મગ 1111 રૂપિયાથી 1581 રૂપિયા, એરંડા 976 રૂપિયાથી 1191 રૂપિયા, અડદ 1491 રૂપિયાથી 1841 રૂપિયા, વાલ 531 રૂપિયાથી 1941 રૂપિયા, મેથી 1131 રૂપિયાથી 1131 રૂપિયા, લસણ 1731 રૂપિયાથી 4501 રૂપિયા. ગોંડલમાં સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1501 રૂપિયાથી 3011 રૂપિયા, રાઈ 1176 રૂપિયાથી 1176 રૂપિયા, સોળી 576 રૂપિયાથી 2451 રૂપિયા, મગફળી ઝીણી 900 રૂપિયાથી 1171 રૂપિયા, મગફળી જાડી 871 રૂપિયાથી 1221 રૂપિયા, કપાસ 1131 રૂપિયાથી 1551 રૂપિયા, ધાણા 801 રૂપિયાથી 1521 રૂપિયા, ધાણી 951 રૂપિયાથી 1411 રૂપિયા, જીરું 3501 રૂપિયાથી 4761 રૂપિયા.